નમસ્કાર મિત્રો મિત્રો આજે પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટામાં મોટા છ માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું, જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ છ માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના ભાવ રહ્યા આજે આઠસો પચીસથી નવસો સત્તા સડસઠ રૂપિયા, ચણા એક હજાર ચાલીસથી અગિયારસો છ્યાસી, મેથી નવસો પચાસથી બારસો બાણું રૂપિયા, તુવેર પંદરસોથી અઢારસો ચોવીસ, ધાણા આઠસો ચાલીસથી બારસો એંસી રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો સડસઠ, જુવાર પાંચસો પચાસથી આઠસો સિત્તેર, બાજરી ત્રણસો સાઠથી પાંચસો તેર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પંચાવનથી છસો દસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો પંદરથી બારસો ઓગણસાઠ અને મગફળી જીવીસ અગિયારસો ચુમ્માલીસથી તેરસો અગિયાર રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના ભાવ રહ્યા આજે ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો રૂપિયા, ચણા એક હજાર પચાસથી તેરસો છવ્વીસ રૂપિયા, અડદ સોળસોથી અઢારસો બેતાલીસ, મગ સત્તરસોથી ઓગણીસો વીસ રૂપિયા, તુવેર અઢારસોથી ઓગણીસો આડત્રીસ, ધાણા સોળસો સાઠથી તેરસો એકસઠ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો સાઠ રૂપિયા, બાજરી ચારસોથી ચારસો છન્નું રૂપિયા, તલ સફેદ અઠ્યાવીસોથી ત્રણ હજાર, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો ચોર્યાસી, ઘઉં લોકવન ચારસો ત્રીસથી પાંચસો ત્રાણું રૂપિયા, મગફળી ઝીણી એક હજાર સિત્તેરથી અગિયારસો નેવ્યાસી, મગફળી જીવીસ એક હજારથી લઈ અને બારસો પંચ્યાસી રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા. સિંગદાણાના ભાવ રહ્યા આજે પંદરસો એંસીથી સત્તરસો રૂપિયા, જીરું ચાર હજાર આઠસોથી છ હજાર બસો રૂપિયા, રાયડો આઠસો પંચ્યાસીથી નવસો પચાસ, એરંડા એક હજાર એંસીથી અગિયારસો પંદર, ચણા અગિયારસો અગિયારથી બારસો અગિયાર રૂપિયા, રસકાબેજ બત્રીસોથી સાડત્રીસો રૂપિયા, મેથી નવસો પચાસથી તેરસો ચાલીસ રૂપિયા, અડદ ચૌદસોથી અઢારસો એંસી રૂપિયા, મગ તેરસો છન્નુંથી અઢારસો એકોતેર, તુવેર સત્તરસોથી ઓગણીસો એકવીસ, ધાણા અગિયારસો પચીસથી સત્તરસો એંસી રૂપિયા, અજમો બે હજારથી બે હજાર, સોયાબીન આઠસો ચાલીસથી આઠસો સિમ્મોતેર રૂપિયા, જુવાર આઠસોથી આઠસો બાવન રૂપિયા, લસણ પિસ્તાલીસોથી છ હજાર આઠસો, વરિયાળી તેરસો પચાસ સેમ ભાવ રહ્યા, મરસા ચૂકા સોળસો પચાસથી ચાર હજાર રૂપિયા, તલકાળા અઠ્યાવીસો પચાસથી ઓગણત્રીસો બાણું, તલ સફેદ પચીસો પચીસથી એકત્રીસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો વીસથી પાંચસો પંચાણું, ઘઉં લોકવન પાંચસો પાંચથી પાંચસો બાસઠ. મગફળી ઝીણીની વાત કરીએ તો એક હજાર એંસીથી બારસો ઓગણચાલીસ, મગફળી જીવીસ અગિયારસોથી તેરસો અગિયાર અને કપાસ અગિયારસો દસથી ચૌદસો બાણું રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના ભાવ રહ્યા આજે નવસો અગિયારથી નવસો એકાવન, એરંડા નવસો એકાવનથી અગિયારસો એકત્રીસ, ચણા એક હજારથી તેરસો એકતાલીસ, અડદ બારસો એકાણુંથી અઢારસો એક રૂપિયા, મગ અગિયારસો એકથી ઓગણીસો એકતાલીસ, ડુંગળી સફેદ બસો એકથી બસો એકતાલીસ, તુવેર બારસો એકાવનથી ઓગણીસો એક, ધાણા આઠસો એકથી ચૌદસો એકત્રીસ, સોયાબીન સાતસો એક રૂપિયાથી આઠસો છાસઠ, લસણ તેરસો એકથી પાંચ હજાર એકસો એક રૂપિયા, ડુંગળી એકોતેરથી બસો એકોતેર, મરચાં ચૂકા નવસો એકાવનથી ત્રણ હજાર નવસો એક, તલ સફેદ સત્તરસોથી ત્રણ હજાર એકસો એક્યાસી રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એકાવનથી છસો એકોતેર, ઘઉં લોકવન ચારસો પચીસથી છસો રૂપિયા, મગફળી ઝીણી આઠસો અગિયારથી બારસો છપ્પન રૂપિયા, મગફળી સાતસો એકવીસથી બારસો છોતેર રૂપિયા અને કપાસની વાત કરીએ તો કપાસના ભાવ રહ્યા આજે એક હજાર એકથી ચૌદસો છ્યાસી રૂપિયા. વાત કરેલી અમરેલી માર્કેટ યાર્ડની તો સૌપ્રથમ આવે છે સિંગદાણા. સિંગદાણાના ભાવ રહ્યા આજે અગિયારસોથી પંદરસો સિત્તેર, જીરું ત્રણ હજાર ચારસો પચાસથી પાંચ હજાર ચારસો, એરંડા એક હજાર છપ્પનથી એક હજાર ચોપન રૂપિયા, ચણા નવસોથી બારસો રૂપિયા, તુવેર બારસો ત્રીસથી અઢારસો ત્રીસ, ધાણા એક હજાર છત્રીસથી ઓગણીસો રૂપિયા, સોયાબીન આઠસો ત્રીસથી આઠસો સાઠ રૂપિયા, જુવાર પાંચસો નેવુંથી અગિયારસો એક્યાસી, તલકાળા છવ્વીસોથી ત્રણ હજાર એકસો પિસ્તાલીસ, તલ સફેદ બાવીસોથી ત્રણ હજાર બસો પાંચ, ઘઉં ટુકડા ચારસોથી પાંચસો છાસઠ, ઘઉં લોકવન ચારસો પાંચથી પાંચસો પંચોતેર, મગફળી ઝીણી સાતસો પચાસથી બારસો વીસ રૂપિયા, મગફળી એક હજાર એંસીથી બારસો બાવન રૂપિયા, કપાસ એક હજાર બાવનથી ચૌદસો નેવું રૂપિયા.
જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું ત્રણ હજાર ચારસોથી પાંચ હજાર સાતસો એંસી, રાયડો સાતસોથી નવસો અઠ્યાસી, એરંડા અગિયારસો છથી અગિયારસો નવ, ચણા એક હજાર બત્રીસથી બારસો નવ, અડદ એક હજારથી સત્તરસો પચીસ, મગ એક હજારથી ચૌદસો પાંચ રૂપિયા, તુવેર સોળસોથી ઓગણીસો પંદર પંદર રૂપિયા, ધાણા નવસોથી ચૌદસો પાંચ રૂપિયા, અજમો એકવીસો દસથી પાંચ હજાર એકસો પચાસ, લસણ ચાર હજાર આઠસો પાંચથી ચાર હજાર નવસો પાંચ, મરચાં ચૂકા આઠસોથી પાંચ હજાર છસો પાંચ, બાજરી ત્રણસોથી ત્રણસો ત્રેસઠ રૂપિયા, તલ સફેદ અઢારસો પચાસથી ત્રણ હજાર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો સિત્તેર, મગફળી ઝીણી એક હજાર પચાસથી એક અગિયારસો એંસી, મગફળી જીવીસ એક હજારથી બારસો રૂપિયા અને કપાસ કપાસની વાત કરીએ તો એક હજારથી પંદરસો પચાસ. સૌથી વધારે જામનગરમાં કપાસનો ભાવ આજના દિવસમાં રહ્યો. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.